ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વે સમાજના સેવાર્થે નિર્માણ પામનાર ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવાના શુભ આશય સાથે નરેશભાઈ પટેલ હાલ ગુજરાતભરના પ્રવાસ કરી રહ્યા છે. નરેશભાઈ પટેલે શુક્રવારે પ્રવાસના છઠ્ઠા દિવસે jamnagar શહેર જિલ્લાનો પ્રવાસ કર્યો હતો. jamnagar ખાતે નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત લોકોએ નરેશભાઈ પટેલનું સ્વાગત સન્માન કર્યું હતું. નરેશભાઈ પટેલે હાજર સૌ કોઈને ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા નિર્માણ પામનાર કેન્સર હોસ્પિટલની આછી રૂપરેખા આપી સૌને હોસ્પિટલના ભૂમિદાન અભિયાનમાં વધુમાં વધુ સહભાગી બનવા અપીલ કરી હતી, જેને ઉપસ્થિત સૌ લોકોએ ઉમળકાભેર વધાવી લીધી હતી. આ તકે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, ભાજપ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મુંગરા, ડોક્ટર વિનુભાઈ ભંડેરી, મનસુખભાઈ રાબડિયા, કોર્પોરેટર અરવિંદભાઈ સભાયા, ગોપાલભાઈ સોરઠિયા, સરોજબેન વિરાણી, ભારતીબેન ભંડેરી સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ખોડલધામ ટ્રસ્ટના ઘણા બધા પ્રકલ્પની ભાગરૂપે આજે એક પ્રકલ્પ આરોગ્યધામ જે બનાવવાનો છે તે 21/1/2024ના રોજ ભૂમિપૂજન પ્રસંગે જામનગરના તમામ લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનોને આ પ્રસંગે હાજર રહેવા નિમંત્રણ પાઠવવા ખોડલધામમાંથી આખી ટીમ આવેલી છે. આ ભૂમિપૂજન પ્રસંગે 21/1/2024ના રોજ કાર્યક્રમ છે તે 7 દીકરીઓ આ ભૂમિપૂજન કરશે. સ્થળ ઉપર રાજકોટ નજીક અમરેલી ગામ આવ્યું છે, ત્યાં આ ભૂમિપૂજન થવાનું છે. પણ મુખ્ય કાર્યક્રમ ખોડલધામ મંદિર પરિસરમાં થવાનો છે અને ત્યાંથી વર્ચ્યુઅલ આખા સમાજને લાઈવ ત્યાં દેખાડવામાં આવશે.
નરેશભાઈ, વિશ્વ ઉમિયા ધામના પ્રમુખે કહ્યું છે કે દાન આપો તો સમયસર આપો. કેટલાક લોકો છે તે સમયસર દાન નથી આપતા. તમારું શું કહેવું છે?
અમે બહુ સારા કામે નીકળ્યા છે બારે અને કોઈ પણ બીજી સંસ્થાની વાત કરવું અયોગ્ય ગણાશે.
નરેશભાઈ,
હોસ્પિટલ કેટલા એકરમાં બનવાની છે, કેવડી બને, કેટલાના ખર્ચે બનવાની છે?
આ હોસ્પિટલ છે એ 48 એકરની જગ્યા છે, પણ પહેલા ફેઝની અંદર લગભગ 12 એકરમાં આ રૂપ લેશે. 200 બેડેડ હોસ્પિટલ છે. તમામ પ્રકારનું નિદાન અને તમામ પ્રકારની સારવાર ત્યાં મળશે અને લગભગ અંદાજિત ખર્ચ 250 કરોડનો રહેશે.
નરેશભાઈ, કોંગ્રેસ તૂટી રહી છે, શું કહેશો?
આજે ખૂબ જ સારા પ્રસંગે આપણે બધા ભેગા થયા છે. રાજકારણ પણ નહીં, બીજી સંસ્થા પણ નહીં.
સાહેબ, લોકસભામાં પટેલ સમાજની કેટલી સીટ આવી જોઈએ, તમારું શું માનવું?
ફરીથી કહું છું, હોસ્પિટલ દરેક સર્વ સમાજ માટે બનાવવા જઈ રહ્યા છે, સર્વ સમાજ માટે, અને એમાં કોઈ બાકાત નહીં રહે, કોઈ ભાવમાં ફેરફાર નહીં રહે. આવી એક હોસ્પિટલ ખોડલધામ બનાવવા જઈ રહ્યું છે.
નરેશભાઈ, બીજી હોસ્પિટલની સરખામણીમાં હવે કેટલી ટેકનોલોજી હશે એમાં?
મેં હમણાં મારા વક્તવ્યમાં કીધું, સૌરાષ્ટ્રની અંદર એક પણ હોસ્પિટલ એવી નથી જ્યાં તમામ પ્રકારના નિદાન અને તમામ પ્રકારની સારવાર થઈ શકે. હજી લોકોને અમુક કેન્સર માટે બહાર જવું પડે છે, અમદાવાદ જવું પડે છે, વડોદરા, મુંબઈ, દિલ્હી સુધી જવું પડે છે. તો આ તમામ પ્રકારના જેટલા પણ નિદાન હશે, સારવાર હશે, તમામ પ્રકારની ટેકનોલોજી આમાં લેવામાં આવશે.
અંદાજે કેટલા કરોડના ખર્ચે બની?
મેં પહેલાં જ કીધું, આ 200 બેડની હોસ્પિટલ છે અને 250 કરોડના અંદાજિત ખર્ચે આ હોસ્પિટલ બનવા જઈ રહી છે.